એમ કે એક રાત રે એમ.
અમે થોડાક આવ્યા હે.
તો મારા લગ્ન આવડા લોકોને વેલાહેર કરાવવા છે.
એટલે
ભગવાન સદાય સુખી રાખે તમને.
લ્યો.
આ જોવો તો ખરા જમવાનું આજ. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ હમણાં બહુ રખડી લીધા ને અમે મહેમાન નવાજી કરી લીધી છે. સવાર સવારમાં નાસ્તો કરી લીધો છે આવડાના ઘરે. સવાર સવારમાં હેરાન તો કરી જ હતી ભાઈ, બરોબર? એટલે હું હવે નહીં કહું, હું હેરાન કરી તમને. તો હાલો, આવું છે કે ઘરે?
આવી થોડાક દીમાં.
હા તો પ્લાન કરો, હાલો પછી આવો એક દિવસ.
આવો એક દી આવી.
એક દિવસ હો,
હા, ના ના, ઝાઝા
એક જ દિવસ.
અમે એક જ દી હેરાન તમને.
ધીમે ધીમે નીકળો, હવે જવાનું છે ઘરે. પૂગી જા ઘરે. નહીં જો
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને જનકભાઈ ને ફોન ને કરવો, હું તો છે ભાવનગર પોઈગો. પાછો એમ થોડો કહે કે હું ભાવનગર, પાછો એમ કે એક રાત રે એમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભાઈ છે નવરા થઈને જમ્યા સહીએ. હવે તમે જમવા બેસી જાઓ બટા.
ઘરે પૂગી જા ભાઈ આપણે. અને અત્યારે ને ખેતરનું કામ થઈ ગયું શરૂ. હા જો રિપેરિંગ થાય છે. હે
સીપીઓ તૂટી ગયો. બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી ભાઈ.
પપ્પા ખેસરનો સીપીઓ તોડી નાખ્યો છે, રિપેરિંગ હાલે છે.
એ રિપેરિંગ અત્યારમાં ગયો કરાવીને લાવ્યો.
ચાલો ભાઈ, આપણે છે ને ઠેલો ભરી લીધો છે પાછો, કેમ કે મારે જવાનું છે મવા. હું નાઈન થઈ ગયો છું રેડી. અને આશુબેનની ઘરનું કામ હતા એ કરતા હતા અત્યારે,
ઘરનું કામ કરી રહ્યા ને બસ જનકભાઈ મોવે જાય છે ઠેર.
કેમ કે અમારા મિત્ર આવે છે પરેશભાઈની ફૂલ ફેમિલી, એટલે મારે જવાનું છે મોવા. આ તો બધો સામાન લઈ જવાનો હતો મોવા, એ બધું કરી નાખ્યું છે પેક. હારીનભાઈ હાટું જે લઈ જવાનું હોય. હાલો હવે જાઓ મોવા, એ સવાર દીને વહેલા નીકળી ગયેલા છે એટલે પૂગી જાય આરામ.
કેટલા વાગે?
ભણવા જવાનું ને? હે આમ કરી દો. હાલો હવે ભણવા પડવાનું, પછી આવું. હો હો હા એમ. હાલો ભાઈ, હવે છે ને મોવા પૂગી જતા. ભાઈનું બધું સામાન હતો એ ગાડી દીધો કા એ એમ કરે. હાલો હવે જવું છે મારે શોપ ઉપર. પરેશભાઈની પૂગવા આવ્યા છે, હમણાં પૂગી જાય. Family આપણે પૂગી જશે આપણી શોપ ઉપર ને અહીંયા આવી એટલે પહેલાં તમને ખબર જ હોય શોપના આઈડી માટે બધું શૂટ કરવાનું હોય. અને હમણાં આવે છે અમારા મહેમાન. ઓહો 31 32 રામભાઈ
પગ ક્યાં છે તારો? જમણા પગનો અંગૂઠો લાવી લાવી લાવી. તું આવ્યો કાકા જાત્રા છે, અમે થોડાક આવ્યા હે. શું કે મજા આવે ભાઈ?
આવો.
ઓલો ભૂલાઈ ગયેલા સ્પ્રે વાળી વાત.
હા, જેક્સભાઈ સારું છે ને?
યે
જેક્સ કાકા.
એ તો જોઈ જશે એમ કા મોબાઈલ લઈને હું
આવ્યો, આવાજ આવ્યો. કેમ છે ભારતી ભાભી?
બસ મજામાં.
ભૈયા ભૈયા અંદર ભૈયા.
કેમ છે? સારું?
સદાય સુખી રહ્યો, મજામાં જો હારું પૂગી ગયા તું મમ્મી પપ્પા ને એટલે સદાય સુખી રહ્યો. તમારા ધંધામાં બરકત દે મારું દ્વારકાધીશ.
1.5 કલાક થઈ ખરીદી કરતા આવડા લોકોને. રામભાઈ એક ટી શર્ટ લીધું છે, અમારા ભાઈએ શર્ટ ને
મારે ખાલી 30 મિનિટ થઈ, અડધ કલાક આને થઈ. એ એક ટી શર્ટ લીધું.
એક ટી શર્ટ લીધું ને 1 કલાક થઈ ને આ ભાઈ અડધી કલાકમાં.
આમ જોજો તમે ઇન્સ્ટાગ્રામમાં જોજો, આના ઇન્સ્ટાગ્રામમાં ટી શર્ટ એક લીધું ને ફોટા 5 પડ્યા એને.
આ બ્રાન્ડ પ્રમોશન હે ભૈયા.
કાંઈ નહીં, હવે છે ને અમારે જવું છે બગદાણા, ભગુડા, ઉછા કોટડા. તો અત્યારે પેલા જાય છે ભાઈ બગદાણા. ચાલો આ બધું પેક કરીને આપી દઈએ આવડા લોકોને. તો મારા લગ્ન આવડા લોકોને વેલાહેર કરાવવા છે, પણ આ બધું દેખાય ને મને એટલે હું થોડુંક
ઈ તો સમાજની રીત છે ને કે એકલું વાઢું રહેવાય. હે.
હવે વધારે કઈ નથી બોલવું ભાઈ. બગદાણા અમારી ગાડી રવાના થઈ ગઈ છે, કલાકમાં પહોંચી જઈશું આરામ. બગદાણા પૂગી ગયા ફેમિલીને. અમારે ખાસ તો છે ને જો આ ભાઈની માનતા છે બધી જગ્યાએ દર્શન કરવાની. તો ચાલો ભાઈ બગદાણા પૂગી ગયા તો
જય બાપા સીતારામ.
બાપાની મોજ. બાપા સીતારામના દર્શન થઈ ગયા, મસ્ત પ્રસાદી લઈ લીધી અને હવે અમારી ગાડી રવાના થઈ ગઈ છે ભગુડા બાજુ. ફેમિલી પૂગી જશે ભગુડા. તો હવે છે ને ભાઈ દર્શન કરી લઈ. અને અહીં જો ખુદની કંપનીના પ્રમોશન હાલે છે. દેખાડો તો કાર્ડ, આનો નંબર એકવાર દેખાડી દો મને, number દેખાડો આનો.
ચારી બાજુ ચારી બાર નંબર નંબર number number reveal કરો, નંબર રિવીલ કરો. અત્યારે ચારી બાજુ
મોગલમાના દર્શન કરી લીધા ને હવે અમારી ગાડી રવાના થઈ ગઈ છે ઊંચા કોટડા જવા માટે. ચાલો ભાઈ હવે છે ને સેલું ધામ બાકી હતું, પૂગી ગયા છીએ અમે ઊંચા કોટડા. દર્શન કરી અને હવે જઈએ ઘર તરફ.
ભગવાન સદાય સુખી રાખે તમને.
ન્યો.
પૈકે નો
ફેમિલી ઘરે પૂગી ગયા ને ભાઈ આજ જમવાનું બીનું છે. આ જોવો તો ખરા જમવાનું આજ આમાં તો આમ એટલું બધું આજ બેન બનાવી નાખ્યું.
હા.
આ શું ફરારી ભૂંગરા છે?
આ જમવાનું બહુ બધું બનાવ્યું છે આજ, કેમ કે મહેમાન આવ્યા છે ને ભાઈ આવડા લોકો.
લાડ બધું.
નહીં નહીં,
અને ગામડામાં આ જમવાની મજા જ અલગ છે જો.
ખીચડી બનાવી હાદી હો.
અને મારા મમ્મી ઓલા પર હજી છે ને મરસા શેકી દે છે મને, એટલે એ મજા અલગ છે. ઘડિયાળમાં કેટલા છે એમ? હે ઘડિયાળમાં છે 12 થવા આવ્યા છે. અત્યાર સુધી અમે 12 વાગ્યા સુધી 12 વટિયા ખેલતા હતા બે ભાઈ. કેમ ભાઈ?
કાંઈ નહીં યાર ભાઈ, અમે બેઠા હતા, તમને ખબર નથી રામભાઈ કીવો ના, એમને બહાર પાણી પીવા જાય કે રામભાઈ કીન જાય. અત્યારે
પાણી નથી પીવા જવા દે.
રાતના વાગવા આવ્યા છે 12.
ગજબ કહેવાય બાબા.
આ ભાઈ હુઈ ગયા છે, કેમ કે 6 વાગે નીકળી જવાનું છે. અને અમે હેવાન કરતા હતા બે ભાઈ, બાકી બધા બહાર હેવાન કરતા હતા, એવું હતું.
તો
બ્લોગને એવું એડિટ કરતા હતા થોડું ઘણું. હમણાંથી કંઈ ભેગું નથી થતું, એડિટિંગ કર્યું છે અત્યારે, હવે અપલોડ કરશું. હમણાં સરખા બ્લોગિંગ નથી કરી શકતો હું, પણ કાંઈ નહીં, કન્ટિન્યુ કરવું એમ કહેતો આવું છું 6-5 મહિનાથી,
તે એક બે દી આડાઅવળું થતું હોય.
થોડું ઘણું થઈ જાય,
અમે કઈ નથી નાખતા એના કરતા કીક તો નાખે ને તો.
મેનેજમેન્ટ વિખાઈ જાય બધું.
હા
હવે યાર મારે આજુબાજુમાં કોઈ એવું એડિટ કરે ને અપલોડ કરે એવું કોઈ હોય તો મને કહેજો, મારે ઘરે આવીને કામ કરે એવું. તો મારે 2 પેજ છે ઇન્સ્ટાગ્રામના હેન્ડલ માટે દેવાના છે, શૂટ એને કરવાનું, એડિટ એને કરવાનું, તો મને કમેન્ટ કરીને ખાસ કહેજો. આપણે અહીં મારા ઘરે આવીને કામ કરે એવું હોવું જોઈએ, મતલબ એડિટિંગનું બધું, તો બધું હું ડેલી કરીએ કે નકર નહીં થાય.
હા, બરાબર છે.
તે એવું કે બહુ રાજાનો છોકરો તો નથી.
એટલે એ તો આપણે તો લે યાર ખોટું થોડું કહું, હું હાસું કોઈ મસ્તીમાં નથી, આ અત્યારે મસ્તીમાં કાઢે, હું હાસું કહું છું,
તારા સપના તો જો.
અડધી નીંદર છે ને એટલે.
ઊંઘમાં બોલે છે અત્યારે 12 વાગે. કાંઈ આજુબાજુમાં હોય તો મને ખાસ કમેન્ટ કરીને કહેજો, તો મારે એડિટિંગ કરે, શૂટ ને થોડું બધું સ્ક્રિપ્ટ બ્રિપ્ટ બધું આવડતું હોય એવું કોઈ હોય તો મને કમેન્ટ કરીને કહેજો ખાસ. બસ તો બાકી તૈયાર આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે.
ઘેર જાઓ હવે.
હું કીધું
એ કે ઘેર જા એમ કે.
ઘેરે જાવ એમ કે
વાહ ભાઈ વાહ, ગજબ છે હો.
નહીં, મારે કાંઈ નથી કેવું અત્યારે, એ ઊંઘમાં છે, એ ઊંઘમાં મને ને માથું દુખવા મળ્યું છે આજ, કોને ખબર હવે.
અડધી નીંદર પૂરી કરીને
ટ્રાવેલ હમણાં વધી ગયું છે થોડુંક, અને ટૂંક સમયમાં હું 5 તારીખ સુધી કદાચ ઘેરે છું, પછી પાછું જાઉં છું બહાર, નાથી આવીને પાછો પ્લાન બનાવું છું બહાર જવાનો. તો એવું બધું હાલે છે લાઈફમાં.
પ્લાન જ હાલે ઉપરા ઉપર.
તો હમણાં તો ખાસ એવું થઈ ગયું છે કે પહેલાં હું છે ને એક દિવસ જીવતો કે ભાઈ આજનું આજ જ કરી, હવે કાલનું પમદીનું, ઓલા દિવસનું, ઓલા દિવસનું, ઓલા દિવસનું, એ બધું સેટ કરવા જાઉં ને ત્યાં મગજ છે કે પૂરથી.
આ તારા હાહરાએ વાત થઈ ગઈ.
હું મારા હાર હારે વાત થઈ
તારું કરી નાખવાનું છે, પછી તું કેમ ફરે હું જોઉં. એ ફાંકા મૂકતો પંખો ફૂલ કરતો જા, ગરમી થાય.
ભાઈ, અહીંયા અમારે આવે છે ડીમ લાઈટ, એટલે એટલો જ ફરશે હોઈ જાય ભાઈ, તો કંઈ નહીં. બાકી તો યાર આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું તો બધાને જય માતાજી, બાય બાય. અને એક વાત કહેતા તો ભૂલાઈ ગયો, બે બે જગ્યાએ જવાનું મેં તમને કહી દીધું, અને હજી એક સરપ્રાઈઝ આવે છે થોડાક ટાઈમમાં.
હા, આ હેઠો હતો ને એને માણસ હતો.
I am down to earth.
વાહ ભાઈ વાહ, વાહ.
સમજ.
શિયાળામાં ગરમી થઈ ગઈ જો.
હારું હાલો ભાઈ, સબસ્ક્રાઈબ કમેન્ટ કરતા. હારું હાલો, બાય બાય.